હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતી ઈદડા. ઈદડાને ગુજરાતીઓ રસ સાથે ખાતા હોય છે. લગ્ન પ્રસંગના જમણવારમાં અને મોટી ગુજરાતી હોટલોમાં રસ સાથે ઈદડા પીરસવામાં આવે છે. પોચા રૂ જેવા ઈદડા આપણે કેવી રીતે બનશે એ આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો જેના માટે અહીં બે કપ ચોખા લીધા છે. ચોખા અહીં મેં જે રેગ્યુલર આપણા ઘરમાં ખવાતા હોય છે ગુજરાત સત્તર એ લીધા છે. બાસમતી ચોખા સિવાય કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. સાથે જ એક કપ અડદની દાળ લીધી છે. બે કપ ચોખાની સામે એક કપ અડદની દાળ. વાડકીનું માપ સેટ કરતા હોય તો બે વાડકી ચોખાની સામે એક વાડકી અડદની દાળ. દાળ ચોખાને સરસ મિક્સ કરી અને બે પાણીથી સરસ રીતે વોશ કરી લઈશું. તો દાળ ચોખાને ધોઈ અને ડૂબોડૂબ પાણીથી મેં ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખ્યા હતા અને દાળ ચોખા પલાળેલું પાણી મેં કાઢી નાખ્યું છે. હવે અહીં મેં એક કપ પૌવા લીધા છે, જેને આપણે ધોઈને દાળ ચોખામાં આપણે એડ કરીશું. પૌવા એડ કરવાથી ઈદડા એકદમ સોફ્ટ અને મુલાયમ બનશે. તો હવે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. ઈદડાની સામગ્રીનું માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમને સરળતા પડે. તેમ છતાં હું ફરીથી માપ જણાવી દઉં. બે કપ ચોખા, એક કપ અડદની દાળ અને એક કપ પૌવા. આ માપ ઈદડાનું પરફેક્ટ છે. હવે આપણે ઈદડાનું ખીરું બનાવવાની તૈયારી કરીશું. તો આપણે દાળ ચોખાને પીસી લઈશું. તો આપણે સ્મૂથથી થોડું કરકરું બેટર તૈયાર કરીશું. ઈદડામાં આથો લાવવા માટે અડધો કપ દહીં ઉમેરીશું. દહીંને આપણે પીસવામાં જ ઉમેરીશું અને અડધો કપ જેટલું પાણી ઉમેરીને આપણે પીસીને ખીરું તૈયાર કરીશું. સેમ રીતે બીજી બેચને પણ પીસીને તૈયાર કરીશું. બીજી બેચમાં પણ મેં થોડુંક દહીં ઉમેરેલું, એટલે ટોટલ થઈને પોણો કપ જેટલું આપણે દહીં ઉમેર્યું છે. તો ઈદડા માટેનું બેટર પીસીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક વખત બધું સરસ રીતે વ્યવસ્થિત હલાવીને મિક્સ કરી લઈશું. જો તમારે ઈદડામાં વધારે આથો જોઈતો હોય તો તમે હાથ વડે તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેજો. હાથની ગરમીથી વ્યવસ્થિત રીતે આથો પકડાશે. હવે આપણે ખીરાને ઢાંકીને આઠ કલાક માટે સાઈડ પર કોઈ ગરમ જગ્યાએ રહેવા દઈશું. ખીરાને આઠ કલાક બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો આથો આવી ગયો છે અને ખીરું ઉભરાઈ ગયું છે. અત્યારે ગરમી હોવાથી આટલા કલાકમાં આથો સરસ આવી જશે, પરંતુ જો શિયાળો હોય તો તમે તેને ઓવરનાઇટ માટે રાખજો તો પણ આથો એકદમ સરસ આવી જશે. અત્યારે પરફેક્ટ પોરિંગ કન્સિસ્ટન્સીનું ખીરું તૈયાર થઈ ગયું છે. જો તમને એવું લાગે તો તમે થોડું પાણી એડ કરી શકો છો. તો હવે ઈદડાના ખીરામાં આપણે મસાલો કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, પીસેલા મરચાં, પીસેલું આદું એડ કરીને એકદમ સરસ રીતે હલાવી લઈશું.
ખીરામાં ઉમેરેલા મસાલા અને મીઠું બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એક થાળી જેટલું ખીરું સાઈડ પર કાઢી લઈશું. તો એક એક થાળીના ખીરામાં આપણે ખાવાનો સોડા એડ કરતા જઈશું અને થાળીને સ્ટીમ કરવા માટે મૂકીશું. જો બધા ખીરામાં આપણે એક સાથે સોડા ઉમેરી લઈશું તો સોડા બેસી જશે અને આવી રીતે વન બાય વન ઉમેરીશું તો સોડા બેસી નહીં જાય અને ઈદડાનું રિઝલ્ટ એકદમ પરફેક્ટ આવશે. તો અહીં મેં પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે, એક ચમચી તેલ ઉમેર્યું છે અને સોડાની ઉપર થોડું પાણી ઉમેરીને ખીરાને એકદમ સરસ રીતે હલાવી લઈશું. આવું કરવાથી ખીરું એકદમ હલકું પડી જશે અને ખીરું એકદમ ફ્લફી થઈને જાળી જાળીવાળું થશે. બસ, તો હવે ઈદડાને સ્ટીમ કરવા માટેનું ખીરું તૈયાર છે. તો ઢોકળિયાની થાળીને મેં પહેલેથી તેલથી ગ્રીસ કરી લીધી છે. તેની અંદર આપણે તૈયાર કરેલું ખીરું એડ કરીશું. બહુ વધારે થીક નહીં અને બહુ વધારે પતલું નહીં, એ પ્રમાણેનું આપણે ખીરું એડ કરીશું. થાળીનું લેવલ સેટ કરી તેની ઉપર મરી પાવડર છાંટી દઈશું. હવે આપણે ઈદડાને સ્ટીમ કરવા માટે મૂકીશું. તો પહેલેથી મેં ઇડલીના કુકરમાં પાણી એડ કરી અને તેને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેની ઉપર આપણે idala માટેની તૈયાર કરેલી થાળીને આપણે સ્ટીમ કરવા માટે પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો થાળી એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો ગેસને બંધ કરીને પાંચ મિનિટ માટે મેં ઈદડાને સીજવા દીધા હતા. હવે પ્લેટને બહાર કાઢી અને આપણે થોડું ઠંડુ થાય એટલે તેને ઈદડાના શેપમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના આપણા idala બનાવીને તૈયાર થઈ ગયા છે. સેમ રીતે આપણે બીજા બધા ઈદડાને આપણે તૈયાર કરી લઈશું. આપણે બહાર કાઢી અને તોડીને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ નરમ, એકદમ સરસ મુલાયમ અને એકદમ પોચા રૂ જેવા idala બનીને તૈયાર થયા છે. તમે તેને ઉનાળાની સિઝનમાં રસ સાથે idala ખાઓ કે પછી ગ્રીન ચટણી સાથે idala ખાઓ તો પણ એટલી જ મજા આવશે. બાળકોના લંચ બોક્સમાં આપો કે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે બનાવો કે સવારે નાસ્તામાં લો તો પણ idala એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે સુરતી ઈદડા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.